રામસીભાઈ ગાગલિયા હાખના સોરઠિયાનો ફોન આવ્યો.
અમારો એક મઢ છે.
લગભગ 1.25 વર્ષનો ગાળો હશે આ પ્રસંગ બની ગયો. એ કે બાબુ, અમારે એક ભાઈ છે, એણે 1 વીઘા જમીન કૃષ્ણને પૂન કરી છે. એ પાસે કાંઈક વીઘા માથે હિસાબ હોય છે. 1 વીઘો જમીન અમારે એક ભાઈ છે, એણે કૃષ્ણ પૂન કરી. પણ મેં કીધું, એ કૃષ્ણ પૂન કરવાનો પછી એનો તમે ઉપયોગ શું કરશો? તો કે અમારે જોગમાયા જાહલના બેહણા કરવા, જોગમાયા જાહલનું સ્ટેચ્યુ બેહાડવું.
બરોબર.
પણ તમારા બે પુસ્તક અમે વાંચ્યા, એક આહીરોની અમીરાત અને પાડિયાનો પડકાર. એમાં નગર ઠઠ્ઠાના રાજા હમીર સુમરાએ જાહલ માથે કૂડી નજર કરી, એના તમામ પુરાવો તમે ચોપડીમાં લખ્યા છે, પણ જાહલનું મોહાર નથી બનાવ્યું, ભાણેજ કેની છે એ નથી લખ્યું. અને મોહાર થકી કોઈ પણ પ્રસંગ હોય ને બાપુ, ઉજળો કરવામાં આવતો. અત્યારે મોહારને આપણે ભૂલી ગયા છીએ, પણ નકા કોઈ પણ પ્રસંગ, કોઈ અજાણ્યો વ્યક્તિ બેઠો હોય તો માણસ એને પૂછતું, તું કેનો ભાણેજ છો? એમ ન કહેતો કેનો દીકરો છું. તારું મોહાર ક્યાં છે? તારું નાનું મોહાર ક્યાં? મોટું મોહાર ક્યાં? આમ પરિચિત હતા. આમાં તમે એનું મોહાર નથી લખ્યું. જ્યાં સુધી મોહાર ન લખેલો હોય ત્યાં સુધી એ પ્રસંગ ઉજાગર ન થાય. એમાં મેં કીધું, આ તો ઘણા ઇતિહાસ એવા હોય છે ભાઈ કે હિબકા ભરીને રોવરાવે, અને ઘણા ઇતિહાસ એવા હોય કે પેટ પકડીને ખખડાટ હશે. ઓહો હો, ભાઈ ભાઈ મહાદેવા. ઘણા ઇતિહાસ એવા હોય આભને ટેકા દે એવા છે, અને ઘણા ઇતિહાસ આયરો એવા છે અમારી પાસે જેની નોંધ છે કે આયરો આભના ટેકા લઈ પણ લીધા છે. પણ આ તો જેને ગાડે બેઠા છે ઈ, એના અમે ગીત ગાયા છે.
હા, હા.
એના જેમ બાઈ માણસ દહીણું ઘંટી દરાવા જાય, એમાંથી કાંટા કાંકરા કસ્તર કાઢી નાખે ને, એમ અમે દેણું હોય તમારી પાસે રજૂ કરીએ છીએ.
સાચી.
કાંટા કાંકરા કાઢી
ઘણી બધી અમે જાહેરમાં આવી વાતો નથી કરતા, પણ એના ઉલ્લેખ અમારા ચોપડામાં કંડારેલા છે.
કંડારેલા.
એવી એટલે મેં કીધું, અમુક ઇતિહાસ નથી લઈ નથી શકાતા રામજીભાઈ. અને એ કે કોઈ પ્રસંગમાં અમે ક્યાંય કોઈ સાહિત્યમાં કોઈ લોકવાર્તાકારના મોઢે અમે આ પ્રસંગ ક્યાંય સાંભળ્યો નથી. એનું શું થયું? મેં કીધું તો એના માટે કાં તો તમારે સૌરાષ્ટ્રમાંથી કે અહીંયાથી, કાં તો હું આમ ચોબારીનો છું, પણ ચોબારીનું તો ખાલી મારું નામ છે. ચોબારી મને આમ મોટો વર્ગ ઓળખશે, નાનું પેઢી કોઈ નહીં ઓળખે. તો તમે જાઓ તો ખાલી એમ એ કહેશે કે ભાઈ એ છે અહીંયાનો, પણ અહીંયા રહેતો નથી, એટલે તમે ચોબારી ધક્કો ન ખાતા, અંજાર આવજો, અંજાર આવજો. એટલે મને થોડુંક પાણી દો ને ભાઈ.
પાણી બધું છોકરો પાણી તો.
હા, તો પાણી લોટી દઉં યાર.
પાણી બાલટી ચાલુ જ રાખો.
દાદારી, એક પાણી લોટી એક છોકરો બતાવો.
ઓ ભાઈ, કેમ છે બાપા?
લઈ આવે.
પાણી છે એની બાજુમાં રાખતો.
રાખી દો, અહીં લોટી રાખી દો.
કરતી હોય. ટાઢો નથી ને ઘણો?
ના ના,
આવો જ ખબર.
રાખો ને, જ રાખો.
બોલે ને એટલે તરસ લાગે. પાણી ખપે.
મશીન હાલે ને એટલે એનો ઓઇલ ખપે.
રેડિએટર છે ને ફૂટેલ છે.
ના કે પાણી તો
પાણી ટકતું નથી.
દેવ, પાણી તો છે ને, પાણી સારો, જેટલો પીવાય એટલો સારો.
હાલે એટલે એને કાંઈ ખપે.
એ ભજા આજુ લે.
ના ના, કાંઈ હજી હાજર, હજી હાજર, બરાબર.
તમારો ડોકરો અફીણ લેતા, તું અફીણ નથી.
હવે એ ક્યાં વાત જગાડી તમે? હા, થેલો ભર્યો, ખીચો ભર્યો ગયો, ખાવો તો પછી વાત બંધ.
હા, તમારા પાણી ઉપર મને એક નાનકડો સૂચકો યાદ આવે.
અરે અરે.
તમારા જેવા કે એના ગુરુને પૂછ્યો કે બાપુ, આ બાપુ ઘણા વર્ષોથી બેઠા છે, મૌન બેઠા છે, ઘણું ટાઈમ થઈ ગયો, ખાવા પીવાનું કાંઈ કાંઈ આપણને ચિંતા નથી. તો કે મશીન બંધ હોય એટલે ઓઇલ એને બંધ. બોલે નહીં તો તરહે ન લાગે, હેઠળ ન કરે તો ભૂખ ન લાગે, અને એની ખોરાક એના નામના સ્મરણની છે. અરે હવે તમારો હલાવો.
100%.
એટલે મેં કીધું રામજીભાઈ ગાગલિયા, વાત સાંભળો. મારું નામ ભીમા ભૂરા અને લેખાપુરા, સમજ્યા? અને હું ચોબારીનો વતની જરૂર, પણ ચોબારીમાં મારો કોઈ અત્યારે કાંઈ આધાર પુરાવો હોય નહીં. પણ મોટી ઉંમરના વ્યક્તિ હશે ને એ ભીમા ભૂરાને ઓળખે, નાની સાપ નહીં ઓળખે. એટલે તમે ચોબારીનું નામ તો હું જ્યાં જાઉં, હું છેલ્લે અંતકાળ હશે ને તો ચોબારીનું નામ તો ભૂલીશ નહીં કીધી. અત્યારે જ્યાં રહું છું અહીંયા નામ પહેલાં હું ચોબારીનું લખાવું, અંજારનું નથી લખાવું. નકર અંજાર હું 50 વર્ષથી રહું છું, પણ કોઈ દી મેં અંજારનો ઉલ્લેખ ક્યાંય કર્યો જ નથી. ભલે અહીંયા મારું કાંઈ નથી, પણ કાંઈ નથી, પણ છતાં અહીંયા કેટલા માણસ આવ્યા એણે મારા સરનામા ગોતી લીધા. બોલો, અહીંયા આવી અહીંયા કેટલા આવ્યા ઓલા એ કે અંજાર રહે છે એટલું કહે એટલે બસ. પછી તે દી મારા આગળ ફોનની સગવડ નહોતી. હવે ફોન અત્યારે કાંઈક હું પગ ભરશું હો, જ્યાં ભાઈ, હા, પહેલાં જેવો નથી. હા.
ના, આજે જેવો એવો કહેવાય ને.
એટલે મેં કીધું વાત સાંભળો રામજીભાઈ, કાં તો તમે મને તમારા ગામ લાંબા કે હતા પર જ્યાં હોય અહીંયા તેડાવો, અને કાં તમે 5 સભ્ય અંજાર આવો. કે હવે કઈ રીતે? એ મેં કીધું તમારે સેટિંગ કરવાનું, શું કરવું? તો એના કરતાં એ કે તમે અહીંયા આવો તો સારું ને, આપણે આમ કરીને દે. એટલે નક્કી થયું, અમે ત્યાં ગયા. રાતના 9:30 વાગે અમે ભાટિયા પૂગ્યા. ભાટિયા કણે બ્રિજ છે, આવો પુલ છે, એ ભાટિયા કણે અમે બસે ઉતાર્યા. હું ભાટિયા કણે ઉતરી ગયો રાતના 9:30 વાગ્યા જે. હવે અજાણ્યું પરગણું સમજ્યા. હવે અજાણ્યામાં ક્યાં જાવ? અજાણ્યા નીર મેં ન ધસીએ અને અજાણી નાર છે ન હસીએ. અજાણ્યા નીરનો ખાડો પડ્યો કેટલો ઊંડો છે કેમ ખબર? ગમે એવી સ્વરૂપવાન બાઈ માણસ હોય પણ અજાણી હોય દાંત કાઢીએ તો અજાણી નાર છે ન હસીએ ને અજાણ્યા નીરમાં ન ધસીએ. આપણા પાસે કેવી રીતે શું ખબર પડે? હવે અજાણ્યું પરગણું છે, લગભગ આજુબાજુનો એરિયો આયરેનો જ હતો, પણ આપણાથી અજાણ્યો હતો.
આપણે હે જાણ્યો.
તો એમાં એક મુરલીધર ઓટો પાર્ટ દુકાન હોય, અત્યારે પણ આજે છે, માથે લખેલ મુરલીધર ઓટો પાર્ટની દુકાન 9:30 બંધ કરવાની તૈયારી, તાળું મારેલું.
તો પહોંચ્યા.
તો એને કીધું ભાઈ મારે અહીંયા જવું છે અત્યારે કાંઈ ના મળે. એ કે માંડવીથી દ્વારકા એક બસ આવે છે, એ રાતના 11 વાગે આવે છે, એ તમને હું ઉતારે રાતના 11. તો હવે શું કરું? મેં કીધું અહીંયા ક્યાં રાત વાસો રોકાવો હોય કે હા કે ના? તો એટલે એને મેં કીધું આ ફોન નંબર છે, આ ફોન નંબર લગાડી દો, ફોન મારા કારણે માલિકો, પણ માલિકો તેલ નહીં. એટલે આમાં શું છે કે અમુક વસ્તુ સારી હોય ને, મારા વસ્તુ નહીં પણ માલિકો કાંઈ બોલે નહીં ને મોબાઈલ, એ કે તમે વાત નહીં કરી શકો, કારણ કે મેં હતો નહીં કાંઈ. એટલે મેં કીધું આ નંબરમાં વાત કરો. એણે ફોન કર્યો, રામસિંહભાઈએ ફોન ઉપાડ્યો. એ કે ભાઈ કચ્છમાંથી કોઈક બારોટ છે ને તમારી પૂછા કરે તો કે વાત સાંભળ. એ તો એની ભાષામાં ક્યાં સુધી બોલો એ તો હું ન બોલી શકું. એણે કીધું કે એ આપણા માણસ છે, આપણે એને બોલાયા છે અને તારી ફોર વ્હીલર ગાડી મારે ઘરે મૂકી જાય.
કોણે કીધો?
એનો ભત્રીજો થતો હતો.
હા હા, વાહ વાહ.
એટલે હું ગયો ને પછી હું મને કે ભાઈ જમવાનું, મેં કીધું જમવાનું તો ભાઈ પડતો પડતો આવ્યો છું, એટલે જમ્યો તો સૌ નહીં. અને પછી એની ટાણે ખીચડી ને એવું બનાવ્યું, ખાધું. રાતના એમ કરતાં કરતાં 1:30 વાગી ગયો રાત.
વાહ.
રામ રામ.
પછી હુતા હવારના સમાજવાડીમાં ભેગા થયા, 10 15 8 10 ભેગા થયા.
બધા એના ભાઈઓ, એટલે બધા કીધું કે આપણે જે જોગમાયા જાહરનું ટેચ્યુ બેહારવું છે એના મોહાળ વિશેની ચર્ચા માટે આ કચ્છમાંથી બારોટજી આવ્યા છે. આહિર સમાજના વહીવંચા બારોટ, પ્રાથર ચોરાણ અને વઢિયારના વહીવંચા બારોટ છે. અને આ એને આહિરોની ઉત્પત્તિનું એની પાસે લેખિત પુરાવા છે અને મૌખિક પુરાવા પણ છે. તો આપણે આ જે જોગમાયા જાહલ છે એનું મોહાળ વિશેની ચર્ચા આપણે આજ કરવાની છે. તો આપણે એ કરીએ. આજે જમણવાર અહીંયા રાખશું, 15-20 જણાનું જમણવાર સમાજવાડીમાં રાખ્યું.
બરાબર.
એટલે એ બધા ભેગા છે ને હવે મેં કીધું વાત સાંભળો ભાઈ, હવે અમુક છે ને વાતો કંડરાયેલી, આપણા અમુક ઇતિહાસ છે ને આજ સુધી 100 કિલોમીટર નીચે ધરબાયેલા છે અને જાહેર નથી કર્યા કોઈ. ઘણા બધા ઇતિહાસ લુપ્ત થઈ ગયા, એના અવશેષો મળતા નથી. કારણ કે એ વર્ગ ક્યાં સાંભળવા વર્ગ?
નથી.
અમે અહિનાગના વંશ છીએ. ઘણા એક પ્રસંગ એવો છે ઘણા કે આહિરોને ને ચારણોને મામા ભાણેજનો સંબંધ ભીતરમાં તપાસ કરો. ખાલી તમે એમ કહો કે આવડને અહિનાગ બે ભાઈ હતા ને મામા ભાણેજનો સંબંધ, એ ઇતિહાસ નથી. આવડ આગળ એક અહિનાગ એક, કારણ કે આવડ બે છે. એક મામૈયો ચારણ જે હતા ને એને હાથ દીકરીઓ હતી, એમાં એક આવડ હતા, સમજ્યા?
હા
એના એક આવડ હતા. એટલે એ જે છે ને, અને એક જે પૃથ્વીરાજા, પૃથ્વીરાજા જે કારણ કે પૃથ્વીરાજા ચારણોના જે દેવોમાં પૃથ્વીરાજાની હકુમત હતી.
હા
અને પૃથ્વીરાજા જેથી મૃત્યુલોકમાં આવ્યા ત્યારે એક ભે, એક અફીણ, એક આયર ને એક આડહ આટલા લઈ આવ્યો ભેગા. આરહી લઈ આવ્યો, આપણા મારા નહોતી બને, એ આટલી વસ્તુ લઈ આવ્યો જમીનમાં.
હા
હવે એના ભેગા એક આવડ આવ્યા, એ આવડ પછી હવે એ આવડની ઉત્પત્તિમાં નીચે ભીતરમાં જવું હોય તો એ આવડને અહીંના ભાઈ બહેન કેવી રીતે, શું કામ એનો અડધો પાડો કેમ? નરા ચૌહાણ ચોરાડ 3.5 પાડના ચારણો, એમાં અડધો પાડો તમે, અડધો પાડો કેમ, શું કામ?
હા
નરા ચૌહાણ ચોરાડ આજ સુધી તમે મારું રાજસ્થાનમાં ચારણો જાય ને, 133 હાખના ચારણો છે, એમાં એક ટાપરિયા હાક છે, એ આયરન મામા નથી કહેતા. લ્યો,
હા હા,
ઇતિહાસ છે એના પુરાવા છે, લેખિત પુરાવા છે. હવે અત્યારે એમ કહી કે કોઈ ચારણ મામા ભાણીનો સંબંધ નથી કહેતા, એવા ટાપરિયા હાકના છે.
હા હશે.
એ એમ કહે છે કે અમે અમારા એ નથી, મામા નથી એવા, કારણ કે હું તો ઠેઠ રાજસ્થાન સુધી ચારણોનો ઇતિહાસ ગોતવા ગયો છું અને એના ચોપડામાં આવું લખેલું છે.
હા હા
એટલે એણે કીધું કે ભાઈ વાત સાંભળો, વાત મુદ્દાની આપણે અહીંયા સુધી આવીને જે વાતના પ્રાણ છે, જે વાત આપણે માંડવાની છે એટલે આ વાત કરું. પણ આ બધા પછી વચમાં બોલીએ એટલે ભૂલાઈ જાય.
કે આ જોગમાયા જાહલનું વર્ણન મેં કર્યું કે આજથી 1100 વર્ષ પહેલાંની પ્રસંગ, કારણ કે પહેલે સંતને પાકિસ્તાન બેચરાભાઈ એક હતા.
અરે.
અહીંયાથી આપણે કાંઈ બીજો દેશ નહોતો કે આપણે એનું પાસપોર્ટ કઢાવવું પડે.
હમણાં સુધી હતા. હા.
પછી 1962માં 2012 અષાઢી 14 આવી તેથી એક બીજો ભૂકંપ થયો હતો.
હા.
એમાં સિંધુ નદીના પાણી લખપત કચ્છમાં આવતા, લાખોની પેદાશ થતી, એટલે એનું નામ લખપત પડ્યું.
હા,
પણ અહીંયા શું થયું, 62માં બીજો ધરતી થયો, એમાં જમીન તળ ઊંચા નીચા થઈ ગયા, તળ ઊંડા ને જળ છીછરા ને કામન લંબે કેસ નર પટાથર નીપજે ઈછે અમાણું કચ્છડો ડોલરિયો દેશ. એમાં ઊંચો ભાગ થઈ ગયો લખપત બાજુ, એનું નામ રાખ્યું અલ્લાહબંધ. એટલે સિંધુ નદીનું પાણી લખપતમાં આવતું હતું જે હા ભાઈ બંધ થયું, અને એ પાર બંધાઈ ગઈ, ઊંચા પારો થઈ ગયો, એનું નામ રાખ્યું એને અલ્લાહબંધ.
બંધ થઈ ગયો.
હા અલ્લાહબંધ.
અલાહાબાદને નજીક છે એટલે
એ પાણી પહેલે સિંધમાં આવતું, એ બંધ થઈ ગયું. હવે પહેલામાં જ્યારે માણસને દકાર પડે એટલે સંતમાં વર્તવા જતા. અત્યારે દકાર પડે કોઈ ક્યાં જાય એમ છે?
ના, હવે તો
અત્યારે જાય સંતમાં કોઈ?
ન જ જાય ને.
અહીંયા નડતા.
એમાં એ વર્તવા જતા. એમ કરતા કરતા દકાર પડ્યો. આયરો પશુપાલક જ હતા ભાઈ, આયરો પાસે બીજી પ્રોપર્ટી નહોતી. હારા ખડ ને પાણી હોય ને અહીંયા રહી જતા આયરો.
હમ હમ
જ્યાં એમ લાગે અહીંયા નેહડા બાંધીને રહી જતા. એને બીજું કારણ કે તેથી આયરો પાસે ક્યાં બીજી કોઈ એટલી બધી પ્રોપર્ટી કાંઈ હતી જ નહીં કે બીજો વ્યવસાય કરે એવો. મીરાભાઈ કેમ છે બાપા? હારા ખડ ને પાણી હોય એટલે હું
હા, માલધારી કોમ હતી, એમાં ખડ અને પાણી જ જોઈએ, બીજું શું જોઈએ?
વાત સાંભળો રામસિંહભાઈ, આ પ્રસંગ આપણે ઠેઠથી લઈએ છીએ અને મારે મુદ્દો તમારો એ જ જાહેર કરવો છે, બાકી કાંઈ કરવાનો નથી.
બસ બીજું કઈ જોતું નતું. જગ્યા જમીન હારી.
જેથી સંતના બધા માલધારીઓ સૌરાષ્ટ્રમાંથી આવીને સંત નદીને કાંઠે નેહડા બાંધીને પોતાના પશુડાના માટે અહીંયા રોકાણા. એમાં જાહલ એક રૂપ સુંદરી, જાહલનું નામ જાહલ શબ્દ એ બતાવે છે. જો વરોવડી એટલે રૂપ વગરની, વરોવડી આવી છે ને એટલે વરોવડી એટલે રૂપ વગરની, અને જાહલ એટલે રૂપ સુંદરી, હોથલ એટલે
હા.
હા
રૂપ સુંદરી. આ કોણ ભાષાઓ છે બધી સમજ્યા?
હા, કોળ પાછો.
એના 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 જે અથાક રૂપ હોય ને એને એવા નામ દેતા.
હા,
એટલે એમાં જે માની લો કે એ બધા માલધારીઓ પોતાના સિંધુ નદીને કાંઠે પોતાના પહોળા રાખીને બેઠા હતા. એમાં જહાલ પાણીની હેલ વાસુડા પાડુના હાથમાં દોર્યા છે અને હાલ્યા આવે. એમાં ગામના ઝાપામાંથી બાગડતા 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 કરતો સંતનો નગર ઠઠ્ઠાનો હમીર સુમરો ઘોડા ખેલવતા નીકળ્યો ભાઈ.
બોલો.
પણ ઘોડો જાહલને જોઈ અને ઘોડો જાહલ બે થંભી ગયા.
એટલે નગર ઠઠ્ઠાનો રાજા હમીર સુમરો જાહલને જોઈને કહે છે, એડી નહીં દેવળમાં પૂતળી, એડી નહીં રાણી રાજદ્વાર, એસા ઉનકા રૂપ હૈ જૈસે અપ્સર કી અણહાર. અરે ગુજર ખંડની ગોરિયા, ગાખે કાઠે ગાત્રા, મોટા મુનિ વરના મન તળે તઈ માનવ કાઉ પત્ર. રૂપસુંદરી કોણ છો? જાહલ કહે છે, રાજા, અમે હોરઠ દેશના રહીશ આયર છે, અમારા દેહમાં દકાર પડ્યો છે. રાજા, અમે તમારા દેહમાં નભવા આવ્યા છીએ, અમે તમારા બેટા બેટી કહેવાઈએ. દાંત કાઢવા ગયા. રૂપ સુંદરી, આ બધી વાતો જવા દે, મારે તને સંધની પટરાણી બનાવી. આ નગર ઠઠ્ઠાનો રાજા હમીર સુમરો જાહલને મારે તને સંધની પટરાણી બનાવી છે. આટલું કહી અને જાહલે અહીંયા સ્ત્રી ચરિત્ર કર્યું છે ભાઈ. એણે કીધું કામાધ પુરુષ છે, આ માનસ છે. એટલે જાહલ દાંત કાઢવા માંડે ને અહીંયા રાજા, તને ખબર છે?
આ
હા ભાઈ, ગુરુ આ શિવનાથ છે ને, સવાર સવાર, વાહ વાહ વાહ, શિવનાથ વાહ.
કેમાં જરાક હટવું, જરાક બેહો અહીંયા બેહો.
અમે એક 20 લગભગ એક દાયકો નહીં પણ ભાઈ બે દાયકા પહેલા આને અમે ભેગા હતા ભાઈ, કે નહીં ખોટું?
જરાક હટ જા, જરાક હટ જરાક
પાણી પીવા
એટલે રાજા, અમે હોરઠ દેશના રહીશ આયરો છીએ, અમારા દેહમાં દકાર પડ્યો છે, અમારા પહોળાને નભાવવા માટે સિંધમાં આવ્યા છીએ. એટલે આને થઈ ગયું, પુરુષ કામ જ છે, આ વાત મૂકશે નહીં. એટલે જાહલે સ્ત્રી ચરિત્ર કર્યા, જેણે જેણે સ્ત્રી ચરિત્ર કર્યા છે ને એના કોઈના બાપની ત્રેવડ નથી કે ચરિત્રમાંથી કોઈ બહાર નીકળી.
જય શંકર. બોલો બોલો.
નીકળી શકે.
હા હા.
એમાં એણે કીધું કે રાજા,
દાયરા મોટો અત્યારે હું
એ પણ એક સમજવા જેવી વાત છે.
અમારા ઈષ્ટદેવ ભોળાનાથના ઉપાસક છીએ,
પરાગપુર વાળા ને? હા, હું થોડોક દાયરામાં છું, પછી ફોન કરું.
અમે અમારા ઈષ્ટદેવ ભોળાનાથના અમે સેવક છીએ, પણ રાજા સાંભળી લ્યો, મારે 6 મહિનાની અવધિ છે, એમાં 3 મહિના વીતી ગયા છે, 3 મહિના બાકી છે, અને 3 મહિનામાં જ્યારે ભોળાનાથ પાસે અરજ કરવા જાઉં ના, હે નગર ઠઠાના રાજા હમીર સુમરા, તેથી હું ભોળાનાથની એટલી અરજ કરું છું કે હે ભોળાનાથ, મને પતિ દેના તો નગર ઠઠાના રાજા હમીર સુમરા જેવો દેજે. આ હા હા હા, તો હાલો નગર ઠઠે.
હા,
વાય નહીં, 3 મહિનાની અવધિ બાકી છે અને 3 મહિના પછી તમે ચાર મંગળ ચોરીના ફેરા ફરીશ. આમ કરી અને નેહડાને ચોકી પેરો બહારી અને નગર ઠઠાનો હમીર સુમરો પોતાના ઘોડલા લઈને હાલતો થઈ. જહાલ પાણીનું બેડું લઈ ઘરે આવી અને ઉતારતા વેત એમ કહે છે કે ઓહો, આત્મઘાત કરવો. આકાશવાણી થઈ, આત્મઘાતી મહાપાપી.
હા.
આત્મઘાત કરવો એ ભયંકર પાપ છે, એના જેવું કોઈ પાપ નથી. એટલે આવો વિચાર કરીને એમ કરે છે. એમ કરતા કરતા પછી પોતાના ભાઈને જીભના માનેલ ભાઈ નવઘણનું એક કાપડું બાકી છે, એ કે આજ મારે ભાઈ પાસે આ મારું જે લેણું છે એ માગવું. એમાં લખે છે કે જાડા હિરણાના જૂથ કરી ગુજરેશ્વર સામવી બાથ ભરી, એલીના માથણના કુરબાન કરી, હે જેને જોર કરી ગરવા ગઢમાં તારી જીતની નોબત ઘોર રડી, એવી વારાડિયા સતણા એવી બાપ વિના નીંદ ભીડ પડી. નવહોરઠના શીર છત્ર ભરે, અરે લાખો આજ તને ખમકાર કરે, વીરા વેરણ રાતન યાદ કરે. ભાઈ નવઘણ વાલબાઈ વડારણ દીધી હુંડલો લઈને દેવાતને ઓરડે આવી હતી, તને ક્યાંથી ખબર હોય? આમ કરી અને ભાઈની બિરદાવલી લખી પોતાના પતિ હામતને કેડી અને કહે સમરખી બંધાવી ભાઈઓ, અને મારતે ઘોડે અને એવું ઘોડું તાજાનું વારું નીકળ્યું તેમ તારોડિયો ખરે આમ ખરે કરતો ઠેઠ જુનાગઢ ભાઈ. ગઢને આંગણામાં આમ મારે ઊભો રહ્યો, ચારે બાજુ ચોકી ફેરો, કોઈ ગઢમાં આવવા દે નહીં. ઓહો, હવે શું કરવું, કેમ મારે નવઘણને ભેરું થવું? એમાં જૂના જે ડુંગરાળા હોય, જૂના માથે પાણા હોય, એની બખોલમાં નનકા નનકા ઘાસ ઊભા હોય, એ ઘાસનો ભારો બાંધ્યો. દુકાળ હતો છતાં એમાંથી કોઈને ઘાસ લેવું, કોઈને ઘાસ લેવું, એમ ઘોડાનો હાચવનાર, નવઘણના ઘોડાનો હાચવનાર ઝપડો એમ ઘોડો હતો, એ ઘોડાનો હાચવનાર બહાર નીકળ્યો. એ કે શું લેવું છે આ ભારાનું? પણ આને તો ભારો વેચવો નહોતો, આને તો ખાલી ગઢમાં જાવું તું.
હા કિશન.
દરબાર ગઢ ખોલ્યો, માય ભારીનો ઘા કર્યો, પણ ત્યાં તો નવઘણની પધરામણી થઈ હો ભાઈ.
હા હા,
એકબીજા સામું જોવે, રામ રામ કોઈ કરતો નથી, એકબીજા સામે જોયા રાખે.
તો એ ચોત્રી વાળાને કહી દો ને, ગમે એ ગાડીને મોકલશે, ઉપાડ લેશે.
એટલે હામત ગયા છે.
હું એક બાર ગામ છું, ભચાઉ બાજુ હતો, એ પાણીવાળો છે ને આવ્યો.
પ્રીત પુરાણી હો ગઈ, બોદા પડિયા ભાવ, પહેલે ઉઠ કે મિલતા અબ કહેતા નહીં આવો.
ભલે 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 ભલે, હા.
રાજા નવઘણ આડીદર બોડીદર પાદરથી આવતો તો મને બથમાં ઘાલીને રામ રામ કરતો, આજ હાવ રામ રામ થઈ જાવ છો.
અરે
એટલે એ કે ભાઈ મેં તમને ઓળખ્યા નહીં, તમારી ઓળખાણ આપો.
હા, દ્વારકાધીશ. હાલો ભાઈ, બોલો.
ઓળખાણ નહીં એટલે મેં રામ રામ ન કર્યા. એટલે એણે કીધું દેવાયત બદલનો જમાઈ, જાહલનો પતિ, હામત મારું નામ આટલું કીધું, પણ નવઘણે બથમાં ઉપાડી લીધો.
હું એક બાર ગામ છું, ભચાઉ, એક આયર સંબંધીના બા ઓફ ગયા, પાણીવાળા છે ને આવ્યો ભચાઉ.
મારો સ્નેહી આવ્યો, મારો વાલો આવ્યો, મારું પરદેહી પાન આવ્યું.
દૂધમાં શું છે, હાંબાનું એવું કંઈ છે હમણાં? એટલે ઘણી લપ હાલે છે.
ક્યાં છે મારા બેન જાહલ? આટલું કીધું, કેડિયાની કહેતી છબરકી છોડી નવઘણના હાથમાં મૂકી, પણ એક એક શબ્દ નહીં, એક એક અક્ષરે સમ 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 33 કરોડ રૂવાડા મને ઊભા થવા.
હમ હમ કહી દઉં હમણાં બારો નીકળીને ગયો ઘડીક હો. કહી દઉં, કહી દઉં,
અને ભૂમિયા પાસે પૂછા કરી કે નગર ઠઠાના હમીર સુમરા પાસે જવું હોય તો ક્યાંથી નજીક થાય?
કહી દઈએ. હાલો, એમ કે લખીને દઈ દો ને.
કોઈ કહે રાજસ્થાનમાંથી જાઓ તો 6 મહિના લાગે, અને કચ્છના રણમાંથી જાઓ તો 2.5 મહિને ફુગાય.
રહ્યો, હમણાં હું ફોન કરું તમને, ઘડીક રહ્યો હો. કહી દઉં, કહી દઉં.
રામ રામ.
એટલે 9 લાખ ઘોડે ચડ્યો નવઘણ, 9 લાખનું કટક ઊભું કર્યું. 9 લાખ ઘોડે ચડ્યો નવઘણ સુમરા ઘર સોલડે સરસાલ ચડવડ ચાર તકદડ ચડવડે, અને રૂપ આયો અડાર ગરજ અવરગડી. અરે નટવણા નવણા બિયણ નરહી, હે વણા પૂરણ વરવડી આઈ, વણા પૂરણ વરવડી.
ના હે
ભૂમિએ કીધું કે નવઘણ તમે કચ્છના રણમાંથી જાવ ના તો વચમાં આઈ જોગમાયા વરવડીનો નેહડો આવશે, એની સખાટ લીધો, એને માથું ટેકવીને જાદો, એટલે જોગમાયા તમને ટેકો દેવા છો.
ફોન તો.
આમ કરી 9 લાખનું કટક લઈ નિહર્યો. બરાબર ચૈતર વૈશાખ મહિનાના એ ભાઈ અહીં જોઈ
એ રામ રામ.
ભૂલું નથી ને?
હાવ તો નહીં ભૂલે ભાઈ, હવે ખબર નથી કે મોટપણમાં.
રામ રામ.
આવશે આવશે.